રામ મંદિર ખાતે પૂનમ અને મહાયોગ નિમિત્તે દીવાઓની જ્યોત સાથે મહાદેવની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી અને રામ મંદિર ખાતે સેવકો અને સંચાલકો દ્વારા ભગવાન ભોળાનાથના મંદિરમાં એક હજાર આઠ દીવડાઓની જ્યોત કરી અને ભોળાનાથના શિવલિંગ પર સુશોભિત કરવામાં આવ્યું હતું, જેમાં ઓમ નમઃ શિવાય દીવાઓની જ્યોતથી લખવામાં આવ્યું હતું. અને મહાયોગમાં કરેલી મહાપૂજામાં આસપાસના મંથકના શ્રદ્ધાળુઓ તેમજ ભક્તો આરતીનો લાભ લીધો હતો અને આરતીના અને ભગવાનના દર્શન અર્થે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મહાપૂજા અને એક હજાર આઠ દીવડાઓના જ્યોતના દર્શન અને પૂજા અર્ચના કરી હતી.
અમે રામ મંદિરના વર્ષોથી નાનપણથી સેવક છીએ. આજ રોજ પૂનમ હતી અને મલ્લિકાર્જુન યોગ કહેવામાં આવે છે. મલ્લિકાર્જુન યોગ એટલે આજના દિવસે ભગવાન ભોળાનાથ ત્રિલોકનાથ શ્રી મલ્લિકાર્જુન જે જ્યોતિર્લિંગ છે ત્યાં તેનો સ્થાપના થઈ હતી અને આજના દિવસે મલ્લિકાર્જુનમાં ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા હતા. જે આપણી પુરાણી કથા અનુસાર કે જ્યાં આખી ગાયની કથા આવેલી છે કે તે ઋષિમુનિઓ સાથે જોડેલી છે, તે કથા અનુસાર ત્યાં ભગવાન આજના દિવસે પ્રગટ થયા હતા. અને આવો યોગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષે એક વખત આવે છે, એટલે આ મહાયોગ કહેવામાં આવે છે. અને આજના દિવસે શિવ ભગવાનનું એક માળા કરીએ તો અનેક ગણું પુણ્ય મળે છે તેવું આપણા શાસ્ત્રો અને વિદ્વાનો દ્વારા કહેવામાં આવ્યું છે. તેથી આજના દિવસે શ્રી બડા બજરંગ રામ મંદિરની અંદર અમારા મહંત શ્રી કિશન બાપુની પ્રેરણાથી એક હજાર આઠ દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આરતીમાં ઉપલેટાના તમામ નગર શ્રેષ્ઠીઓ, ધાર્મિક પ્રજાજનો, ભાઈઓ તથા બહેનો, વડીલોએ ભાગ લીધો હતો અને ભોળાનાથને, નીલકંઠ મહાદેવને શીશ નમાવી પોતાના દુઃખ દર્દ દૂર કરવા વિનંતી કરી હતી.